નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ અમે અ, કલમનો આ પાકની અંદર નાની કલમનું વાવેતર કરેલું છે ખેડૂતે, અને એ કલમ બહુ જબરદસ્ત રીતે આખા પા- કલમ છે તેમની તે તૈયાર થઈ છે. અત્યારે ગ્રોથ પણ બહુ સારો છે અને કલમનો વિકાસ પણ બહુ સારો થયો છે. તો આ તમે કલમ જોઈ શકો છો કે એટલી જોરદાર કુણપ, ગ્રીનરી, દરેકે દરેક કલમ તમે અહીંયા નિહાળો તો એટલી જોરદાર બનેલી છે. તો આ તમામ કલમોમાં આવું સારું રિઝલ્ટ કઈ પ્રોડક્ટના વપરાશથી લીધેલું છે તે આપણે ખેડૂત પાસેથી જાણીશું. શું નામ તમારું?
સારે અર્જનભાઈ.
અર્જનભાઈ ધારેચા. અ, અર્જનભાઈ, તમારું આ ગામ કયું?
કડાયા ગીર.
કડાયા ગીર. અને આપણે આજે તમારો કલમનો બગીચો દેખાઈ રહ્યો છે. આ કેટલા વીઘામાં કલમ તમે વાવેલી છે?
સાડા સાત વીઘામાં.
સાડા સાત વીઘામાં. અને આ જે તમારો આ કલમ છે એ વાવેતર કર્યું ને કેટલો સમય થયો?
આ સાતથી આઠ મહિના થયા.
સાત થી આઠ મહિના જેવો સમયગાળો થયો છે. તો આ તમે જો, તમે જે કલમ છે એટલી જબરદસ્ત, દરેકે દરેક કલમ અહીંયા અમે નિહાળીએ તો એટલી જોરદાર રહેલી છે. તો એ જે કલમ છે તમારી આ એટલી સરસ ગ્રોથ થઈ છે, કોઈ પ્રકારનો રોગ નથી, કોઈ પ્રકારનો જે વાયરસ જેવા પ્રોબ્લેમ જોવા મળી જોવા નથી મળતા, કોઈ પ્રકારના પાન નબળા નથી જોવા મળતા. આ દરેકે દરેક કલમ અહીં નિહાળીએ તો એનો વિકાસ પણ બહુ સારો થયો છે અને કલમો પણ બહુ સારી થઈ છે. તો આ પ્રોડક્ટ કઈ વપરાશ કરવાને લીધે એટલું સરસ રિઝલ્ટ તમે લીધેલું છે?
ટીમરીજ લાર્વિસાઇડ ને બાયોનોવાન.
આ નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ આવે છે, આ તમારા હાથમાં ત્રણ પ્રોડક્ટ છે, બાયો નવ્વાણું, પછી આ પ્રોડક્ટ છે સ્ટીમરીજ, અને બીજી આ ઈયળ માટે કઈ પ્રોડક્ટ છે?
લાર્વિસાઇડ.
લાર્વીસાઇડ. ઓકે, તો આનો વપરાશ એટલે આ તમે આના સ્પ્રે કર્યા છે કે પંદર દિવસે તમે આમાં સ્પ્રે કરી દો છો?
પંદર પંદર દિવસે સ્પ્રે.
ઓકે, તો આ સાત આઠ મહિનાની કલમ કોઈ ખેડૂત કહી જ ન કે કે આ સાત આઠ મહિનાની જેને વર્ષ દોઢ વર્ષની કલમ હોય તેવું લાગી રહ્યું છે. અને બીજું, જમીનમાંથી પોષક તત્વો માટે કઈ આપો છો?
આ સેટ ને વામ.
આ આપણે અહીંયા જે નીચે બોટલ તમે પડેલી છે આ પ્રોડક્ટ, આ વર્ટિકુલ માઇકોરાજા જે એક હજાર આઈપી ના છે અને સાથે સેટ સોઇલ હેલ્થ એન્ઝાઇમેન્ટ બેક્ટેરિયા, આનો તમે જમીનમાં વપરાશ લીધો છે અને એનપીકે આપણે જે બેક્ટેરિયા આવે એનો વપરાશ લીધો છે.
એનપીકે.
તો આ પ્રોડક્ટ વાપરવાથી ફાયદો શું કલમમાં મળ્યો તમને?
ને મને પણ એક ડાળી હતી, અત્યારે બહુ જોરદાર રિઝલ્ટ. અત્યારે એટલામાં કોઈને આવી રીતે રિઝલ્ટ નથી.
મતલબ એક ડારી હતી ત્યારે શરૂઆત કરી તમે અને અત્યારે તમે જોઈ શકો છો કે એટલું સરસ રિઝલ્ટ મળ્યું. પછી આજુબાજુમાં જે તમારે કલમું છે તો એમાં ને આમાં કેટલો ફરક છે?
જમીન આસમાન.
બરાબર, એના કરતા રિઝલ્ટ કેવું મળ્યું છે તમને?
જોરદાર.
અ, પછી આમાં જે કલમું હોય છે ત્યારે ખેડૂતો એવું વિચારે કે લાંબ- ઝાઝી કલમ હોય તો એમાં જતી રહી છે કલમ, સુકાઈ જાય છે, એવો પ્રોબ્લેમ તમારામાં જોવા મળ્યો?
નહીં નહીં.
ઓકે, તો આપણે મિત્રો જોઈ શકીએ છીએ કે કલમ એ કઈ ગઈ પણ નથી, જેથી કરી પણ ખર્ચો બેસ્યો છે અને જે ધારેશાભાઈ કહી રહ્યા છે તે પ્રમાણની તમામ કલમો તમે અહીં નિહાળી શકો છો મિત્રો. તમામે તમામ જે પણ આપણે કલમો અહીંયા જોઈ રહ્યા છીએ, આ જે પણ કલમ આપણે અહીં નજરની સામે આવી રહી છે તો એટલી જબરદસ્ત વિકાસ પણ થયો છે અને એટલી સારી કલમ આ દરેકે દરેક વિસ્તારમાં આપણે અહીંયા જોઈ નિહાળી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો. તો આ અને સાથે તમે મગફળી પણ આમાં વાવેલી લાગે આંતરપાકમાં, એમાં પણ આ પ્રોડક્ટ વાપરી છે?
હા હા, આ જ વસ્તુ.
તો આપણે મગફળી પણ જોઈએ મિત્રો કે એ પણ એકદમ ગ્રીનરી. કેટલા સમયની મગફળી થઈ છે આ?
મગફળી ત્રીસ દિવસ, બત્રીસ બત્રીસ દિવસ,
પચીસ દીની મગફળી, બત્રીસ દિવસની, મતલબ એક મહિનાની મગફળી મિત્રો જોઈ શકો છો કે અહીંયા જે બેડિયા છે તે ભેગા થઈ ગયા છે. તો આટલું સરસ રિઝલ્ટ તમને મળ્યું છે. તો જે કલમનું વાવેતર કરતા ખેડૂતોની સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે એની કલમ સારી તૈયાર થશે કે નહીં, સારો ગ્રોથ કરશે કે નહીં. તો એમાં આ પ્રોડક્ટ વાપરે તો એને સો ટકા ફાયદો મળે.
સો ટકા, સો ટકા.
પછી ઈયળને કારણે જે પાંદડા ખવાઈ જાય છે, દાઝી જાય છે, પાન પાન ડેમેજ થાય છે, સુકાઈ જાય છે, એવો પ્રોબ્લેમ તમારામાં જોવા મળ્યો? એના માટે તમે કઈ પ્રોડક્ટનો ખાસ વપરાશ લીધો છે?
લાવી સાહેબ.
લાર્વીસાઇડ. તો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે જો આવી કલમ તમારે પણ બનાવવી હોય તો તમે નેટસર્ફની જે આ રેન્જ છે, આ પ્રોડક્ટ છે, તેનો વપરાશ લઈ શકો છો. આ દરેક કલમ તમે નિહાળો તો એટલી સરસ રહેલી છે.